કેશોદમાં સર્વજ્ઞાતિ સમૂહલગ્નમાં રવિવારે 11 નવદંપતિ પ્રભુતામાં પગલાં પાડશે. ગોપી ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ કેશોદ દ્વારા ચાલતી તડામાર તૈયારીઓ. કેશોદમાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં અગ્રેસર ગોપી ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દ્વિતીય સર્વજ્ઞાતિ સમૂહલગ્નનું આયોજન આગામી તારીખ 20/4/2025 રવિવારે શ્રી પેથલજીભાઈ ચાવડા આહિર સમાજ, અગતરાય રોડ ખાતે કરવામાં આવેલ છે. ગોપી ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત દ્વિતીય સર્વજ્ઞાતિ સમૂહલગ્નમાં 11 નવદંપતીએ પ્રભુતામાં પગલાં પાડશે, ત્યારે કેશોદ શહેરના દાતાઓ તરફથી દીકરીઓને સોના ચાંદીના દાગીના, ફર્નિચર ઉપરાંત ઘરગથ્થુ વાસણો, કપડાં આપવામાં આવશે. કેશોદ શહેર તાલુકામાં આરોગ્યલક્ષી સેવાઓ માટે શ્રી ગોપી ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એમ્બ્યુલન્સ સેવાઓ અને કેશોદ શહેરી વિસ્તારમાં મૃત્યુ પામેલા સદગતની અંતિમ યાત્રા માટે વિના મૂલ્યે મુક્તિરથની સેવા આપવામાં આવે છે. ઉપરાંત દરરોજ રાત્રે શહેરમાં ગૌવંશને ઘાસચારો, લાડુ, ફળફળાદી આપવામાં આવે છે. કેશોદના આંગણે શ્રી ગોપી ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત દ્વિતીય સર્વજ્ઞાતિ સમૂહલગ્નમાં નવદંપતીઓને આશીર્વચન આપવા પરમ પૂજનીય મહંત શ્રી અમરગીરી બાપુ, ભૂતડા દાદા આશ્રમ મગરાળ, પરમ પૂજનીય આઈમા પાણીધ્રા મૃદુલાબેન દેવાણી, શ્રી ગાયત્રી સિદ્ધ પરમ ઉપાસક પોરબંદર હાજર રહેશે. શ્રી ગોપી ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત દ્વિતીય સર્વજ્ઞાતિ સમૂહલગ્નમાં મુખ્ય આચાર્ય શાસ્ત્રી જિગ્નેશભાઈ જગદીશભાઈ જોશી શાસ્ત્રોક્ત વિધિ સંપન્ન કરાવશે. શ્રી ગોપી ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત દ્વિતીય સર્વજ્ઞાતિ સમૂહલગ્નની તડામાર તૈયારીઓ ટ્રસ્ટી મંડળ, હોદ્દેદારો, પદાધિકારીઓ, કાર્યકરો દ્વારા શરૂ કરવામાં આવી છે અને મહેમાનોને આવકારવા આતુર બન્યા છે. સંવાદદાતા જગદીશ યાદવ, જુના.
હું ગિરિરાજ ડાંગર, ગોપી ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી. અમે દ્વિતીય સમૂહ લગ્નનું આયોજન કરવા જઈ રહ્યા છે, જે તારીખ 20/4/2025ના રોજ રવિવારે છે. તો તેની અત્યારે તડામાર તૈયારી ચાલુ છે, જે તમે જોઈ શકો છો. તેનું સ્થળ પેથલજી બાપા, નાથા બાપા આહિર સમાજ રાખેલું છે, જુનાગઢ રોડ, કેશોદ.
કેટલા નવ દંપતી?
આ દ્વિતીય સમૂહ લગ્ન સર્વ જ્ઞાતિ સમૂહ લગ્ન છે, જેની અંદર 11 દીકરીઓના સમૂહ લગ્ન રાખેલા છે.